ખેતીમાં દિવસે ને દિવસે નવા નવા સંશોધન થતા રહ્યા છે. લોકો કંઈક ને કંઈક નવું કરી રહ્યા છે. હું જોગલનાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આવ્યા છે ભાવનગરના જેસરના ભાણવડિયા કરીને એક ગામડું છે. આ ગામ છે અને અહીં સંજયભાઈ કરીને એક ખેડૂત છે. એમની જે ખેતીની અંદર કંઈક આગવી વિશેષતા છે. એક એમણે મશીન વિકસાવ્યું છે, એક મશીનનો ઉપયોગ કરે છે. ગુજરાતમાં આવું મશીન કોઈ પણ માણસ કરતો નથી. મને એમ લાગે છે કે આ સૌપ્રથમ આ મશીનનો ઉપયોગ કરે છે અને આ મશીન છે આધુનિક છે અને એમની જે વિશેષતા છે બહુ અલગ છે. જો તમે ખેડૂત છો અને કંઈક નવું કરવા માગો છો અને નવું વિચારો છો તો આ સંજયભાઈની વાત અને એના મશીનના ફાયદા તમારે જોવા અને જાણવા બહુ જરૂરી છે. આવો હું તમને મળાવું આ સંજયભાઈને. તો હવે હું સંજયભાઈને મળાવું તમને. સંજયભાઈ આનો વર્ષોથી યુઝ કરે છે, કઈ રીતે યુઝ કરે છે આખી વાત એમની પાસે જ જાણીએ. બસ તમે ધીરજથી એક આ પૂરો વિડીયો જોજો. રામ રામ સંજયભાઈ.
રામ રામ.
મજામાં?
મજામાં.
હવે આમ સંજયભાઈ દેખીતી રીતે આમ તો ખેડૂતો બધા નવા નવા સંશોધન કરતા હોય છે, નવી વસ્તુ અપનાવતા પણ હોય છે. તમને કેમ એવું લાગ્યું કે આપણે આ વસ્તુ લગાવીએ ખેતીમાં, ના નથી આ વસ્તુ ફાયદો થાય? તમને એવો આઈડિયો કેમ આવ્યો?
મારી પાસે અહીંયા 100 વીઘા જમીન છે.
હા.
હવે માણસોની બહુ અછત હોય છે.
હા.
તમે માણસોને કહો કે ભાઈ તું મોટર ચાલુ કરી દેજે અને પાણી આપી દેજે, તો એ ક્યાંક ગમે એ ક્યાંક.
હા.
અત્યારે તો માનો કે મોબાઈલ જેવી એક એવી વસ્તુ છે કે માણસનો સમય વધારેમાં વધારે બરબાદ મોબાઈલ કરે, એ મોબાઈલમાં લાગી જાય તો એને નાકું ઓલું ફેરવવાનું, પાણી ભરવાનું ભૂલાઈ જાય.
હમ.
તો માણસોને એ સત છે, એટલે તમે એને કાંઈ કહી ન શકો. તો મને એવો વિચાર આવ્યો કે ભાઈ ઓટોમેટિક તો સ્ટાર્ટર આવે છે કે ભાઈ તમે સ્ટાર્ટરને ઓટો કરી નાખો ને એટલે મોટર ચાલુ થઈ જાય, બંધ થઈ જાય.
હમ. હમ. હા. હા.
પણ ઓટોમેટિક ખાતર અપાઈ જાય, પાણી અપાઈ જાય અને માત્રા પ્રમાણમાં અપાય છોડને.
હમ.
પછી કેળ હોય તોય ભલે, ટમેટા હોય તોય ભલે, મરચીનો પાક હોય તોય ભલે, કોઈ પણ પાક લઈ લો, ટૂંકમાં હરોળમાં જે પાક થતો હોય એની અંદર સક્સેસફુલ આ વસ્તુ છે. દાડમનો પાક હોય તોય સારો છે. પછી તમે માનો કે બાગાયતી પાક હોય તો તમે એની અંદર પાણી સેટ કરી દો કે ભાઈ વીઘામાં એટલા રોપા છે ને મારે એક પ્લાન્ટે 5 લીટર 10 લીટર પાણી આપવું છે, એ પ્રોગ્રામ તમે આની અંદર સેટ કરી દો એટલે આ ઓટોમેટિક મોબાઈલ સાથે કનેક્ટ થઈ શકે. આ પાછું કે વર્લ્ડના ગમે એ ખૂણેથી કનેક્ટ થઈ શકે.
પણ હું તમને એમ કહું, આવું તમે ક્યાંય પહેલી વખત જોયેલું ક્યાંય કે
નહીં, કોઈ જગ્યાએ નહીં. મારા પપ્પાના એક મિત્ર છે પટેલ સીડ્સ અનિલભાઈ.
હા.
અનિલભાઈ બરોબર અહીંયા મારા ટમેટીનું આ બધું મરચાનું જોવા આવેલા.
હા.
ઘનશ્યામભાઈ આરઆર આપણે મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન, એમને જોયું તો મેં પેલા અનિલભાઈને કીધું, મેં કીધું હારું આ ડ્રીપ ઇરિગેશન છે તો આવું મેં કીધું કઈ ખાતર આપવું હોય એવું ઓટોમાઇઝેશન કે આવે પણ બહુ ખર્ચાળ છે.
હા. હમ. હમ. હમ.
અરે મેં કીધું ખર્ચાળ ભલે ને તું, પણ મને કે સક્સેસ.
હમ.
અરે મેં કીધું સક્સેસ ન હોય તો હું કરીશ.
હમ.
પછી આ મશીન છે ને એ ઇમ્પોર્ટ નેટાફિમ ઇઝરાયલ છે, સારી એવી કંપનીનું નામ છે નેટાફિમ, જે ડ્રીપ ઇરિગેશનમાં બહુ મોટું નામ છે.
અચ્છા, તો અચ્છા, એટલે આ ભારતીય નથી?
ભારતીય નથી. અત્યારે ભારતમાં બનતું છે, મેન્યુફેક્ચરિંગ હશે કદાચ, પણ આ કંપની છે નેટાફિમ એ ઇઝરાયલની છે ડ્રીપ ઇરિગેશન.
હા, પછી તો ઇન્સ્ટોલ કઈ રીતે કર્યું તમે?
અહીંયા એ લોકો પછી આ માનો કે આપણે અનિલભાઈને કીધું કે મને આવું મશીન જોઈએ છે, એટલે એને કંપનીએ રિક્વાયરમેન્ટ કરી કે ભાઈ ઓટોમાઇઝેશન કાંઈ આવું આવે છે.
હા
એટલે એને એમ કીધું કે ભાઈ આ તો મારી પાસે એક એવા પ્રોપર ખેડૂત છે કે એમાં તમારે ઘણો બધો કંપનીને ફાયદો થશે.
હા હા
એટલે કંપનીને પોતાને રસ જાગ્યો કે આવો ખેડૂત કોણ છે.
હા
એટલે એને તાબડતોબ મને આ ફિટિંગ મેં કરાવરાવ્યું, એના બધા માણસો આવી, એની ટીમ આવી અને આ બધું ફિટ કરાવરાવ્યું.
હા હમ
મને આ બધું થોડુંક નોર્મલ નોર્મલ આપણે મોબાઈલ તો યુઝ કરતા જ હોય, એટલે આની અંદર આપણે પ્રોગ્રામ સેટ કરતા શીખ્યા કે ભાઈ કઈ રીતે મોટરમાં તમે પ્રોગ્રામ સેટ કરી દો, મહિનાનો, 2 મહિનાનો, ફર્ટિગેશનનો પ્રોગ્રામ બધા શીખી ગયા, એટલે હાલવા મળ્યું.
હમ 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 પછી આમાં મૂળભૂત ક્યાં ક્યાં ફાયદા થાય? માની લો શું શું થાય કે આમાં માની લો મારું કપાસ છે, કપાસમાં મારે ડીએપી ખાતર નાખવું છે તો કઈ રીતે શકે છે
હા હા, તમે ડીએપી ખાતર છે એ ટેન્કમાં નાખી દો, ટેન્કમાં નાખી દો.
આ ટેન્કમાં?
પછી તમે એવું નક્કી કરો કે ભાઈ મારે એટલા કિલો વીઘામાં 2 કિલો કે 3 કિલો જવા દેવું, એ પ્રમાણે તમે ટેન્કની અંદર નાખી દો.
અચ્છા. હમ
અને પછી અહીંથી તમે સેટ કરી દો વાલ.
હમ
વાલ માનો કે તમારે 10-10 વીઘે વાલ હોય, 20 વીઘે મેન વાલ હોય ને, ઓલો દેખાય સામે, અત્યારે 20-20 વીઘામાં એક વાલ છે.
હા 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 હા
પછી બીજા વાલને કઈ જોવા જવાનું એ કઈ નહીં કરવાનું, અહીંથી આને ઓટો ઉપર ધકારવાનું. પેલા છે ને ડ્રીપ ઇરિગેશનમાં 2-2 વીઘાએ વાલ આવે, ઈ વાલને નાને કોઈ નિસ્બત જ નહીં, આ ખાલી ઓટોમાઇઝેશન એટલું બસ, ત્યાં વાલ બાલ બદલવાનું ક્યાંય જવાનું જ નહીં,
હા. પણ મારે માની લો ચાલુમાં તો બંધ કરવા આવવાનું વાત
નહીં નહીં નહીં, કાંઈ નહીં, કશું જ નહીં.
તો એ ઓટોમેટિક બંધ થાય?
ઈ ઓટોમેટિક ઈ વાલ છે ને ઈ ઓટોમાઇઝેશન ઓટો જ છે, ઓટોમેટિક બદલી જાય.
અચ્છા,
તમે એમ કહો ને કે ભાઈ મારે 2 કલાક પાણી આપવું છે, તમે લીટર પ્રમાણ નથી આપવું, તમારે 2 કલાક પ્રમાણ આપવું છે, તો 2 કલાકનો ટાઈમ સેટ કર્યો હોય તો બીજો પાછો બીજો વાલ હોય તમે કલાકનો મૂકેલો હોય તો કલાક ચાલે, ઈ પાછો ત્રીજો વાલમાં સેટ થઈ જાય ઓટોમેટિક.
બે. હા હા હમ
તમે જે રીતનો પ્રોગ્રામ બનાવો ને એ રીતનો બને.
હમ પણ માની લો કે હું મારા 5 વીઘાનું ખેતર છે, હું સેટ કરીને ગયો ગામમાં, લાઇટનો ઝટકો આવ્યો તો શું થાય?
તો લાઇટનો ઝટકો આવે તો એ આને જોવાનું છે. તો આનું ઓટોમાઇઝેશન આનું કામ જ ઈ છે કે લાઇટ વહી જાય તો એ જ્યાંથી પ્રોગ્રામ કટ થયો ત્યાંથી જ ચાલુ કરે, પણ બધાય પ્રોગ્રામ પૂરા થયા પછી મોટર બંધ થઈ જાય, પછી બીજા દિવસે એના ટાઈમે ચાલુ થઈ જાય.
અચ્છા. હા. અચ્છા. હમ
તમારે બીજા દિવસે તમે સેટ કર્યું હોય તો થઈ શકે, પછી ફર્ટિલાઇઝરનું તમે સેટ કર્યું હોય તો થઈ શકે.
હમ માની મંગળવારને આપણે ખાતર નથી આપવું, બુધવારે આપવું છે તો એ વોલ્ટેજ પાછું એને ચાલુ થઈ જાય.
હા તો થઈ શકે ને આમ, હા થઈ શકે, ચાલુ થઈ જાય. તમે એક ને એક દિવસે સેટ કરો તોય થઈ શકે.
હવે આમ
તમે લાખો પ્રોગ્રામ બનાવી શકો અલગ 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 અલગ.
અચ્છા, પણ બીજું એ છે કે હું છે અત્યારે તો હું વાપી રહેતો કે અમદાવાદ રહેતો, મારે ઘરેથી ઓપરેટ કરવું હોય તો કોઈને કેવું ને?
વર્લ્ડના ઇન્ડિયામાંથી નહીં, વર્લ્ડના ગમે એ ખૂણેથી ઓપરેટ કરી શકો.
હા.
અને તમારી મોટરમાંથી કેટલું પાણી પસાર થયું છે, કેટલું બાકી છે, એ તમારા મોબાઈલ સાથે કનેક્ટ છે.
હમ
ECPH 4G છે આ.
અચ્છા.
અને આ પાછું ECPH 4G એટલે આ પીએચ મેન્ટેન થાય. તમે અત્યારનો મારા પાણીનો પીએચ જો બતાવે છે, અત્યારે મારું પીએચ 7 પીએચ નું પાણી છે, 7 ને 73, 7.73 છે, અને પીએચ એ EC છે 1.28.
અચ્છા. હમ બરાબર બરાબર બરાબર.
એટલે આ ECPH maintain થાય.
અચ્છા, અને આ પીએચ કેટલા આપે એ તમને બતાવે.
આ પીએચ કેટલા પીએચ નું પાણી જાય છે એ તમને ખબર પડે કે એટલા પીએચ નું જ પાણી જાય.
પણ માની લો કે મારા પાણીમાં પીએચ ઘટાડો વધારો હોય તો થઈ શકે.
આ તો ઈ છે ને, તમે અમુક માનો કે ફર્ટિલાઇઝર કે કેમિકલ અમુક નાખી અને તમારે અમુક પાકમાં ફિક્સ હોય કે ભાઈ ટમેટામાં કેટલા પીએચ નું પાણી જોવે છે, તો ભાઈ શાકભાજીના તમામ શાકભાજીમાં 7 પીએચ નું પાણી જોવે.
હા હા હા, બરાબર.
પછી કપાસમાં કેટલું પાણી જોવે, તો એ બધાના પ્રોગ્રામ અલગ અલગ તમે જોઈ શકો. ખેડૂત હોય તો વધારે પડતો ઇન્ટેલિજન્ટ હોય એને ખબર હોય કયા પાકમાં કેટલા પીએચ નું પાણી શક્ય જોવે, તો એ પ્રમાણેનું તમે સેટ, ઈ પાછું ECPS તમે સેટ કરી શકો, પીએસઆઈ સેટ કરી શકો, તમે બનાવી શકો કે ભાઈ મારે 7 પીએચ નું 7
હમ હમ બરાબર બરાબર. અચ્છા, બરાબર. હવે આ વસ્તુ તમે માની લો કે આમાં ઓપરેટિંગમાં તો કઈ એવું હતું, કેટલું હોય છે?
કાંઈ ન હોય એમાં. ઓપરેટિંગમાં તો શું હોય, એમાં ખાલી પ્રોગ્રામ બનાવવાનો અને ખાલી 10 8 ધોરણ કે 10 ભણેલો જેને ખાલી નોર્મલ લેંગ્વેજ આવડતી હોય એ કરી શકે.
બરાબર. અચ્છા, આ મોબાઈલ.
એમાં બીજું ઓલો આપણે કીપેડ વાળો ફોન આવે ને એ રીતનું છે.
હા,
તો આ કીપેડ છે.
બરાબર. પછી ઓલા આપણે આ ટાટર જેવી વસ્તુ છે, આ મેં જોઈ, આ ટાટર આ શું છે?
આ સ્ટાર્ટર છે.
આ આપણે પેલા.
આ બધા છે ને એના ઓટોમાં રાખવાના અને હાથના વાલના બધા અલગ અલગ સ્ટાર્ટર છે.
અચ્છા.
પછી આને છે ને પાવર જોતો હોય ને, આને થ્રી ફેઝ પાવર, માનો કે તમારે લાઇટ નથી, તમારે સાંજે ઘરે જ આવવું છે, થ્રી ફેઝ પાવર તો છે નહીં રાત્રે, તો તમારે પ્રોગ્રામ સેટ કરવો હોય તો શું કરવું પડે?
હમ. હા હા, બરાબર બરાબર.
તો ટુ ફેઝમાં તે ઓલા કન્વર્ટ કરી નાખે ને પાવર, એટલે તમારે ટુ ફેઝમાં પ્રોગ્રામ તમે સેટ કરીને ગમે ત્યાં જઈ શકો.
હા હા.
માનો કે અહીંયા થ્રી ફેઝ લાઇટ જ નથી, તમારે પ્રોગ્રામ સેટ કરો તો શું કરો તમે?
પછી એને. હા.
તો પછી ટુ ફેઝમાં એ કન્વર્ટ કરીને આ મશીન ચાલુ થઈ જાય ને આ પ્રોગ્રામ તમે બનાવીને પછી ગમે ત્યાં વયા તો ચાલે ને.
અચ્છા, હા હા.
ટાઈમ નાખી દો બીજા દિવસનો, લાઇટ આવે એટલે ચાલુ.
તો લાઈટ આવશે ત્યારે ચાલુ થાય. બરાબર. પછી આમાં જનરલી બધા ઇલેક્ટ્રોનિક સાધનમાં આમ મશીનરી હોય તો એની એવી હોય કે ખરાબી થવાનું હતું.
ના, આમાં તો જો આ સમજી લો, 2021માં આપણે લીધેલું છે, 21, 22, 23 ને આજે 3 વર્ષ, ચોથું વર્ષ બેસી ગયું આને.
હા. અચ્છા. હમ
4 વર્ષ, આ ચોથું વર્ષ ચાલે છે. આ 4 વર્ષમાં કોઈ પ્રોબ્લેમ નથી આમાં, તો બીજું કઈ આવે જ નહીં.
હમ. અચ્છા. પછી આમાં માની લો હું મારા ખેતરમાં તમે પાણી કેટલું મોટું ભેગું કરીને પાવ છો?
મારે છે ને અહીંયા 7 બોર છે અને 3 કુવા છે, પણ અત્યારે મારે એક જ બોર ને એક જ કુવાની જરૂરિયાત પડી છે.
હા, બરાબર. પછી આ સતત ચાલતું હોય તો કઈ વાંધો નો પ્રોબ્લેમ?
કોઈ પ્રોબ્લેમ નહીં આમાં, કોઈ એટલે કોઈ પ્રોબ્લેમ નહીં.
તમારું આ સતત.
અમુક અમુક જે બે ફર્ટિલાઇઝર ભેગા કરવાના હોય ને એ તમે ન કરી શકો, એ તો કોઈ પણ જગ્યાએ તમે એક ટેન્કમાં બે કેમિકલ નાખો ને તો જામી જાય.
હા હા, જામી જાય તો ફાટી જાય ઘણા પ્રોબ્લેમ.
એમોનિયમ કે તમે ઓલું નાખ્યું હોય ને ફોસ્ફરસ ને 2-3 કેમિકલ જે નથી ભેગા કરવાના એવા કરો ને તો ટેન્કમાં જામી જાય, તો પછી એવું તમે ન કરી શકો.
હા હા, તો ચૂના જેવું. હા, બરાબર. પછી આ ટેન્ક સાફ થઈ જાય ને એ બધું થઈ જાય.
એ તો એ બધા જો વાલ પેલા મૂકેલા છે, સામે ફિલ્ટર મૂકેલા છે.
હા હા
માનો કે ક્ષાર આવે, આપણે યુરિયા નાખો તો યુરિયા નીમ વાળું આવે, તો નીમ વાળું આવે ને તો એની અંદર ઉપર ક્ષારી વળે, તો એ ફિલ્ટર ખોલીને સાફ કરી નાખવાનું, એટલે એ ટેન્કને કાંઈ કરવાનું જ નહીં.
હા, માથે સાફ.
પછી હાવ ટેન્ક સાફ કરવી હોય તો નીચે વાલ ખોલ કરી નાખો એટલે બાયપાસ પાણી નીકળી જાય.
અચ્છા.
પછી આ માની લો કે આ કોઈમાં આ ખરીદે હોય માણસ તો આની પ્રાઇસ કેટલી સંજયભાઈ, કેટલી છે?
આ છે ને મારે અંદાજે ત્યારે તો આ 15 લાખમાં બધું તૈયાર થયું.
અચ્છા,
આ રૂમથી લઈને બાંધકામથી લઈને મેં બધું કર્યું ને ત્યારે 15 લાખ રૂપિયા થયા હતા.
હા,
આ રૂમ બૂમ બધું કર્યું.
બરાબર. પછી આમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર બીજું કઈ જરૂર ખરું માને?
કોઈ નહીં, જો આટલું પાણી ટૂંકમાં આને છે ને આ ઇલેક્ટ્રિક વસ્તુ એટલે પલ્લે નહીં.
હા,
પછી આ વેન્ચુરી આવે ને ખાતરની, આ ખાતર બધું સક્શન આ કરે, પ્રોગ્રામ અહીંથી તમે સેટ કરો.
હમ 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 આ શું છે સંજયભાઈ? આ
આ છે ને વેન્ચુરી છે, આ ખાતર ખેંચે ને પ્રોગ્રામ આ બધા જો ને ઇલેક્ટ્રિક બધા વાયર લાગેલા છે.
હમ
પેલું વોટર મીટર છે, એ વોટર મીટર જ આને કમાન્ડ આપે કે એટલા લીટર પાસ થયું છે.
હા, બરાબર
વોટર મીટર ન હોય તો ખબર ન પડે ને કેટલા લીટર પાસ થયું.
બરાબર. અને આ બધું
આ બધી વેન્ચુરી છે, આ ખાતર ખેંચી અને ઓલી મોટર છે, આ મોટરથી ખેંચી અને એને ધક્કો મારે મેન પાઇપની અંદર પ્રેશર બનાવીને આપે.
બરાબર. હમ બરાબર, પ્રેશરમાં. બરાબર. પછી માની લો કે એકાબીજા આમાં માની લો કે આ ટાંકામાં ઘટ્યું હોય, આમ વધુ થયું, એવું કઈ થાય તો કઈ પ્રોબ્લેમ થાય?
એને કાંઈ લેવા દેવા નહીં. તમે જેટલું ખાતર નાખો ને જેટલું પાણી ભર્યું હોય, તમે જે પ્રમાણે કલાક ઉપર સેટ કર્યું હોય, મારે એક કલાક ખાતર જવા દેવું છે, તમે કલાક પ્રમાણે જવા દઈ શકો.
હા, અચ્છા,
તમે એમ કહો કે ભાઈ મારે કલાકે 50 લીટરની અહીંથી છે ને આ વાલ ઓપરેટ થાય અહીંથી.
હમ
જો આ પારો હોય ને ઊંચા નીચો થતો હોય કે કલાકે 100 લીટર જવા દેવું હોય તો આ વાલને કોલ બંધ કરવો પડે.
અચ્છા અચ્છા,
તમે કલાકે 300 લીટર સુધી 400 લીટર સુધી કલાકે જવા દે એક કલાકમાં, એ અહીંથી થઈ જાય.
અહીંથી થાય હવે
તમે એવું નક્કી કરો કે મારે કલાકે ફર્ટિલાઇઝર છે એ મેં એટલી બેગ નાખી છે, તમે એમ કહો કે ભાઈ મારે 50 લીટર કલાકે જવું છે તો અહીંથી દબાવવાનું.
એ મેન્યુઅલ છે. હા, બરાબર.
એટલે ફૂલ્લી ઓટોમેટિક, ફૂલ્લી ઓટોમાઇઝેશન કહેવાય એને,
આમાં કઈ બીજું કઈ કરવાનું જ નહીં. બરાબર.
સંપૂર્ણ ઓટોમેટિક 100%.
પછી આને આ પાઇપ છે એની કોઈ લાક્ષણિકતા કરી કે આ બધા રેગ્યુલર જ છે?
નહીં નહીં, એ બધા રેગ્યુલર જ છે.
આમાં કઈ છે?
થોડો ગેસ જાડો જોઈએ મતલબમાં કે અહીં પ્રેશર બ્રેશર આડાવાળા બનતા હોય ને આ વાલના કારણે એના માટે.
હા હા, બરાબર. આ ચોકી જેવું આ બનાવેલું છે આના માટે?
નહીં નહીં, આ તો છે ને ખાલી એનું મૂકવા માટેથી ના સ્ટેન્ડ કે પાણી બાણી ક્યારેક કંઈક લીકેજ થયું અને પાણી નીચે ન ઉડે એ માટે કરેલું છે.
હા,
થોડુંક ઊંચું હોય તો સારું પડે.
બરાબર. પછી આમાં પાવરની કોઈ કઈ રીતે માની લો કોઈને આ ડીમ 3 ફેઝ 2 ફેઝ શું છે?
આની અંદર ટુ ફેઝ, ઓલે પાણેથી ટુ ફેઝ, બે ફેઝનો જ પાવર ચાલે છે નોર્મલી,
નોર્મલી જે લેપ થઈ ચાલે, 3 ફેઝની જરૂર નથી.
બસ ઈ ચાલે. થ્રી ફેઝની જરૂર નથી. આમે ટ્રાન્સમિશન મૂકેલું છે એનું, જે ઓલું કહે ને ટ્રાન્સફોર્મર મૂકવું પડે, ટ્રાન્સફોર્મર મૂકવું પડે.
હા હા, બરાબર.
એ મૂકવું એટલા માટે પડે પાવર જ ન હોય, બે ફેઝમાં પાવર હોય તો એક ફેઝનો પાવર બનાવીને આપી. તો મશીનમાં તમારે લાઇટ, અહીંયા ખાલી લાઇટ બલ્બ ઝગઝગતો ને એટલે તમે પ્રોગ્રામ બનાવી શકો, નકર પ્રોગ્રામ ન બને.
અચ્છા અચ્છા. પણ માની લ્યો કે મેં કઠોળ પાક વાવ્યો છે, વાલ વાવ્યો છે, મેં ગઈ વર્ષે કેવું વાવ્યું હતું, મને એમ થયું કે આપણે થોડું ખાતર વધી ગયું તો વધી ગયું, તો અમારે રેકર્ડ જોવો હોય તો શું કરું?
અલગ. હા, તમે ગમે ત્યારે આમાં હિસ્ટ્રી જોઈ શકો.
અચ્છા.
આમાં તમે છે ને જો અહીંયા આ તમે મેનુ દબાવો, મેનુ દબાવી અને હિસ્ટ્રી જોઈ શકો.
હા. હમ હમ
હિસ્ટ્રીમાં ઇરિગેશન લોગ તમે જોઈ શકો, તમે કેટલા ટાઈમે કયું કયું આપ્યું.
હમ હમ
તમે જો મને ગયા વર્ષનું કહો ને તો જાન્યુઆરી, જો ડિસેમ્બર, કયા દિવસે જો આ આટલા લાખ લીટર પાણી આપેલું છે જો.
અચ્છા.
પછી કલાક પ્રમાણે આપેલું હોય ને તો 2 કલાકને જો અહીંયા ટાઈમ જોયું, આ ટાઈમ લખ્યો ને એ 2 કલાક ને 40 મિનિટ આપેલું છે, એવું બધું એવી રીતે છે.
હમ બરાબર. હા, તો ટોટલ ડેટા હોય આની પાસે.
આ ટોટલ ડેટા હોય. જો અહીંયા ટાઈમ જો આવ્યો પાછું.
હમ બરાબર. તો આને આ એક રેમ જ હોય, કોમ્પ્યુટર ટાઈપનું આને?
કોમ્પ્યુટર જ, આખું કોમ્પ્યુટર જ આવે. આ
ઓકે. પછી માની લો કે આ કોણ વસાવી શકે? મને ગુજરાતમાં લોકો ખેતી કરે છે, ઘણા બધા ખેડૂતો છે, આ કયો માણસ વસાવી શકે ને કયો ન વસાવી?
જે બાગાયતી પાક કરતા હોય અને શાકભાજીના પાક કરતા હોય હરોળમાં અને મલ્ચિંગ કરીને કરતા હોય ને ડ્રીપ ઇરિગેશન વાળા તમામ લોકો વસાવે.
હા. અચ્છા.
ડ્રીપ ઇરિગેશન વાળાને માટે માનો કે કોઈને આંબા હોય, કોઈને માનો કે ફર્ટિલાઇઝર, ગમે તે પાક તમે લઈ લો, મરચા લઈ લો, ટમેટા લઈ લો, કેળા માટે સારું.
હમ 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 હમ
જેને ફર્ટિલાઇઝર રોજ 5 દિવસ 10 દિવસે આપવાનું હોય ને, કપાસમાં મોટો ઝાઝો કપાસ હોય, 100, 200, 500 વીઘાનો, 50 વીઘાનો, અહીંયા તો આપણે જો કે ટૂંકી ખેતી જ છે, 10-20 વીઘા, 50 વીઘા, પણ 50 વીઘાના ખેડૂત તો અમુક અમુક તો હોય જ ને.
હમ હમ હા. હમ અચ્છા. હા
50 વીઘાનો ખેડૂત હોય તો મારે અહીંયા તો અત્યારે તો આ 50 વીઘા ઉપર જ છે જમીન, 100 વીઘા, પણ અત્યારે મશીન તો 50 ઉપર જ કામ કરું હું તો.
હા. અચ્છા. તમે કેટલું ભણેલા છો?
મેં 12 સાયન્સ બસ, પછી નો આગળ નો કર્યું કાંઈ.
પછી આગળ?
ખેતીવાડીમાં હું અહીંયા લાગેલો હતો.
હા
2003માં મેં 12 સાયન્સ પૂરું કર્યું.
હા.
પછી અહીંયા ને પછી સુરત 2-3 વર્ષ હીરા અને ટેક્સટાઇલ ને એ બધું કર્યું. પાછો અહીંયા આવતો રહ્યો, કીધું હવે અહીંયા ખેતીવાડી. મારા પપ્પા એક જ ભાઈ ને અહીંયા અમે બે ભાઈ, મારાથી નાનો ભાઈ પરેશ અને અમે બે ભાઈ મળીને જ કરીએ.
હમ અચ્છા.
હા, પરેશભાઈ એ બધું આ પ્રોગ્રામ ને પ્રોગ્રામ એ કર્યા કરે.
પણ હવે હું અને મારો મિત્ર સાગર જોશી આજે અમદાવાદથી જેસરના એક આ ગામડામાં આવ્યા અને સંજયભાઈને મળ્યા. આ સંજયભાઈનું ખેતર છે, 100 વીઘા જમીન છે. પરેશભાઈ અને સંજયભાઈ બે મિત્ર ભાઈઓ છે, ખેતી કરે છે અને ઘણા બધા 50 કરતા પણ વધુ લોકો અહીં કામ કરે છે. બસ આટલું. જય જય ગરવી ગુજરાત.
જય જય જવાન, જય કિસાન.